થાકી ગયો હવે હું. પરસ્યો વળી ગયો. પર ઓલા બે મને વાહે પડી ગયા છે મારી. ખેતરે મારો, ડોડાએ મારા અને મારે મારે ખાવાનું.
એ ગોપલા, કેમ એટલો બધો હા ધમન?
હું હવે ઓલા મારી વાહે પડી ગયા છે.
કોણ ઓલા બે તને મારવા આવતા હતા ઈ?
હા, એવડે એ
તમે બે હતા ને એકલો કેમ? ઉલો ક્યાં છે?
એક ભાગી ગયો, એક આમ ભાગી ગયો ને એક આમ ભાગી
કેમ? તો તો હવે તો એકલો પડી ગયો એમ ને?
ગયો. એકલો ક્યાંથી?
કેમ?
તું છો નહીં મારી હારે?
અરે મારે બાધું બાધું નથી હો ભાઈ, આપણે કઈ બાંધવામાં નહીં.
તેથી તું જ અમને બધાડીને ગયો તો.
કે દે
તેથી તું અમને કેવા આવ્યો તેથી
પેલા એ તો ભાઈ મેં કીધું તું હારો ન કહેવાય.
ભાઈ એમ નહીં તારે તો,
નહીં નહીં, મારે બાધું બાધું નથી હો ભાઈ, આપણે એમાં નહીં.
પણ તું આમ ખાલી મારી હારે આવીને પણ
નહીં નહીં, તમે માર્યા એને, તમે માર્યા, મેં માર્યા.
અમે એને માર્યા, પણ તું અમારે હારે તો આય.
નહીં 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 નહીં, મારે નથી આવું.
ભાઈ એમને બાંધવાનું આપણે બાંધી લેવું એને હારે. ભાઈ તું હું કેમ મૂંઝા છો?
ઉપર ઉપર હું તને એક રસ્તો કહું.
હું પણ બોલ.
સિંહ એકલો સિંહ થોડો બીવે,
એમ હું કઈ બીવ બીવ નહીં, પણ મારી હારે કોઈક સપોર્ટ કરો વાળો હોવો જોઈએ.
તારે સપોર્ટ કરવો વાળો જોઈએ છે.
હા,
ગામમાં એક એવો છે હો,
ઈ વળી કોણ?
છે એક સોમ બાપુ કરીને છે એક.
સોહમ બાપુ
હા, કાંઈ ન ઘટે આમ જો.
બોડી વાળો છે, બાંધે લોટકા,
અરે પણ કાંઈ ન ઘટે. અરે લોટકામ લોટકા.
તો આપણે એને બરકવા દો છે.
તો હાલ જવી.
હાલ જઈ, હાલ હાલ.
હા હેસ.
ઓલે ભાગી ગયા કે ભાઈ?
હા હો, નો આવે કોઈ દી.
હવે હાથમાં આવે? હવે એ હાથમાં ન આવે. એક ફેરું ભાગી ગયા એ પછી બીજી ફેરું આપણને દેખાય કે એમ છે તે.
હા, નો જ દેખાય ને. કેમ પણ એનો ડોડા એના ખેતર એનું ભીં પાડી દીધી ને, ભીં પાડી દઉં ને હું.
હા, બસ મારું એ જ કહેવાનું. અરે મારો ભાઈ આમ જો કાંઈ ઘટે નહીં હો, હાવ જ હો, કાંઈ ન ઘટે.
એકલો હો, એકલો હો. આપણે છે ને હવે એને મારવા નથી, હવે એને છે ને આપણે બીવરાવી.
તો
રેડી? મારવી નહીં કાંઈ, એને ખાલી એવું બીવરાવી.
બીવરાવસ છે અને તાર બીવરાવસ છે, ખાસ તારે બીવરાવસ છે ને, ખોટું નથી કેતો ને ક્યાંક?
હા હા, બીવરાવા છે. હા, ના ના
એટલે પછી તું બસ ધ્યાન રાખજો પાછો.
ના ના, એને બીવરાવા લાલભાઈ, હું મારવા નથી.
પછી એમ નહીં, બીવરાવા છે તે મળશે ક્યાં પાછા ઈ કે ને
હા, ઈ અહીં જગ્યાએ વાડી પાસે જ હોય ને, વાડી છે, વાડી છે ન્યા રે, ન્યા જ હોય ને, એ ક્યાં હોય બીજી?
હશે ને એમને તો બીવરાવસ છે ને, એટલે પાકું જ ને.
હા, બીવરાવા છે, પાકું પાકું, એમાં કાંઈ ન.
તો આ તો હાલ.
હાલો.
વિપુલ બાપુ ઘરે તો છે ને?
હા હા બાપુ આવો ટાણે ઘેર જ હોય.
હે,
હા હા. એ તમે બે કોણ છો આયેલા?
બાપુના માણા.
બાપુના માણા?
હા,
બાપુને કે વિપુલ આવ્યો છે મળવા.
જાય તું જા, બાપુને કે વિપુલ મળવા આવ્યો છે કોક. બાપુ આ કોક વિપુલ વિપુલ નામનો કોક આવ્યો છે.
બોલ. આ એને આવવા દે અંદર.
હાલો, બાપુએ બોલાવ્યા છે બેયને.
હાલો હાલો હાલો.
હાલો હાલો.
લાઈને વિપુલ, શું કામ પડ્યું મારું?
હા બાપુ, શું હાલે?
શાંતિ હો ભાઈ, બેહીને.
અરે બાપુ, આ હું છે તમારું આ?
તમે તો મારો ખાટલો ભાંગી નાખ્યો હવે. તમે કેવા માણસ છો?
આ તમે તો અમને હેરાન કરી નાખ્યા બાપુ. હા હે આપણો
તમે તો મારો ખાટલો ભાંગી નાખ્યો હવે.
હે બાપુ, આ વાગ્યું કેવું
બાપુ વાગ્યો હે બાપુ,
હવે
બાપુ?
આમ જુઓ તો
તમે કેમ પડ્યા હતા પણ તમે
તો બાપુ તમારો આવો ખાટલો નો હાલે.
હા બાપુ, આ તમારો ખાટલો કેવો હતો
ઉભા રહ્યો? પણ તમે મારું કામ કરવા આવ્યા? ઓલા મારું કામ હતું તો તમે આવ્યા હતા કે ખાટલા ભાંગવા આવ્યા હતા તમે?
પણ બાપુ વાગ્યું હોય.
બાપુ? અમારે કામ હતું પણ અમને વાગ્યું.
તો મને બીજું કાંઈ નહીં, મને ખાટલાના પૈસા આપો તો પછી તમારું કામ થાય.
પણ બાપુ અમે તમને ખાટલા પૈસા દઈ દેવું, પણ અમારે
બાપુ તમારો ખાટલો ભાંગેલો જ હતો.
ભાંગેલો ક્યાંથી હોય? તમે બે તો તમારી પાસે હું કઢવીશ તે, પણ તમે હું આવ્યો છો ઈ કયો કામ હાટું.
નહીં નહીં હવે બાપુ બેહો બેહો પેલા બેહો.
હાલ વી અહીંયા. તમે ખાટલો મારો ભાંગી નાખ્યો હવે.
આ ખાટલામાં હતું હું તમારે?
બે બે બોલ, હું કામ હતું હવે તારે?
બાપુ હવે એક ધક્કો થઈ ગયો છે.
બોલ, હું ડખો?
હવે બાપુ ખેતરે અમારું, ડોડા અમારા, અને મારે અમે ખાધો.
હા હા
એટલે ભાઈ તે નતો માર ખાધો.
હા તો થયું તું હું પણ
આ આને માર ખાધો.
બધા રે કઈ ટૂંકમાં બતાઈ ગયો જેણે માર ખાધો એને. હવે
નહીં નહીં બાપુ, આવડાને બેને બહુ માર ખાધો છે,
હા હો બાપુ, મને બહુ માર્યો તો મારું
તો બાધું
એને મારવાનો તો
માથું જ ફોડી નાખ્યું.
છે, બાધું છે,
થાય જ છે.
બાધું જ છે.
વિચારી લેજો, બાધું છે ને તો હાલો હવે ઊભા થાવ.
હા વિચારી લીધું. હાલો હાલો,
હાલો, કોણ હતું?
હે હાલે હવે જોઈ લે, કોકને લઈને આવતા એવું લાગે.
ઈ કોણ છે ને ભેગું ત્રીજું?
હે હા, કોક દેખાય છે ને, કોક છે ખરા. એટલે હા, એટલે આ તો ઓલા બાપુ છે.
માથા ભારે લાગે. ઈ કોણ બાપુ?
આ ઓલા ગામમાં નથી ઓલા બાપુ કે તારા માથા ભરે,
આ માથા ભારે ની કે ઈ?
હા એ બાપુ છે.
તો હવે લાલભાઈ એક વાત કહું તમને, હવે છે ને ઈ ત્રણ ચાર જણા છે, એટલે આપણે છે ને આવું બળથી નહીં કળથી કામ લેવી.
હમ એટલે તું કેતો ખરા, મને વાત કર જલ્દી તું.
આપણે છે ને ઓલા છે ને મુખી બાપુ, એની પાસે આવી આપણે એને સમાધાન કરી મારશી આપણે.
હા હવે મને એવું લાગે છે હાળું છેઠ સમાધાન કરી નાખાય હવે.
હા ઠીક, ક્યાં બા તઈ હવે છે ને બળથી નહીં કળથી કામ લેવી.
હા બટ બાપુ પણ વાત વહી ગઈ ઠેઠ, તો હાલ જઈ.
હાલો મુખી પાસે.
તો કોઈ ન હોય યાર.
ઈ જ છે ને?
હા ઈવડે
હાલ એની પાસે ઈ શું કેતા? એ હું કામ માર્યા તા? ખેતર એનું, દોઢ એના ને મારે એને ખાવાનો.
એ ભાઈ સમજાઈ દે હવે.
એવું નથી બાપુ. બાપુ જો અમે એના ખેતરમાં લીધા બે ત્રણ દોડા લીધા, તો એને અમે આને શું કીધું?
હા હા
આને કેટલો માર્યો ખબર તમને?
આણે એને માર્યો કે
બાપુ
એમ ને એમ નહીં બાપુ, હવે બે ત્રણ ડોડા લીધા એમાં એટલો બધો મારવાનો?
આણે એને માર્યો?
કેટલો માર્યો તમને ખબર?
હવે પાછા તમે એને દોડા તમે લીધા ને.
બાપુ, હા બાપુ, અમારા ખેતરમાંથી એને પૂછીને લેવા જોઈએ ને ડોડા.
બોલ,
ઈ ને બાપુ જોવો તમારે,
હવે ખાવા ચીજમાં કઈ પૂછવાનું હોય બાપુ?
પછી એમ બાપુ એ
ઈ ને એને
પૂછવું તો પડે ને ખેતર અમારું.
ચોરી કરે તો બધા મારે જ ને.
એમ નહીં, ગમે ખાવા ચીજ હોય. હવે છોકરા હાટુ બે ત્રણ ડોડા ફટકા લીધા એમાં મને કેટલો માર્યો, એમાં કઈ પૂછવાનું હોય?
એને કેટલો માર્યો આને ખબર છે?
એમાં કઈ
એ તો ખેતર જેનું એને પૂછવું તો પડે જ ને તમારે.
એમ બાપુ મારા ખેતરમાંથી
આપણને ખેતરમાં હોય તો પૂછે, નકર કેમ પૂછવું મારે?
તમે એમ સીધું લઈ આવો.
નહીં બાપુ, આ બેને મારવાના થાય છે.
તમે તમે દોડા ક્યાંથી લેવા?
ડોડા એને ખેતરમાં જ લીધા
મારવા જ છે ને.
બાપુ આ બેને મારવાના, હા
મને થોડી ખબર.
હાલો ઉપાડી લો તો
મારવા છે.
એમ નહીં, પેલા વાત સાંભળો.
હાલો
હા ભાઈ આવો,
એ પેલા મારી વાત
ઊભા રહ્યો પેલા.
આવાજ લઈ લે, આવાજ લઈ લે, આવાજ લઈ લે.
હાલો હાલો.
અલા ભાઈ બે દોડા હાટુ આટલા બધા મારે ભાઈ.
હાલો હાલો, મારો મારો. એ મારો ભાઈ, એ બાબા, એ ડોડા.
ભાઈ ગેલા વાહા કાબરા કરી નાખ્યા ઓલા એ. હા, થાકવાડ દીધા.
અરે લાલભાઈ,
હા હા, સડાઈ દીધો, વાહા કાબરા કરી નાખ્યા ઓલા બાપુ.
તઈ મને આયા માર્યો,
મારે બહુ હા સડાઈ ગયો, હવે શું કરું? હાલ હવે ક્યાંક. હા, ઉતરતો નથી પેલો તો.
તઈ મને બહુ સડી ગયો છે. આયા વાગ્યું ને આયા માર્યો ને બધે માર્યો.
હા, હાલ હવે બાપુ ઓલા ઓલા પાસે હાલ, ઓલા હું કોણ થયું કેતો તો મુખી.
ઓલા મુખી, હા
હા, હાલ હાલ મુખી પાસે જઈને કાંઈક સમાધાન બમાધાન કરી. આ ને કાંઈક વાહા કાબરા કરી નાખ્યા ઓલા આપડા.
તઈ મારો મારો વાવ લાલ કરી નાખ્યો.
હવે આપણો નહીં હાલે, બાપુ પાસે આવી ગયું ઠેઠ.
હવે જવું પડશે. હાલો હાલો.
હાલ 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 મુખી પાસે યાર હાલ.
કોણ તમારો બાપી ઓલા ક્યાં પહોંચી ગયા?
જો બાપુ ઉભા છે. બાપુ, ઓલા તો મૂકીને ડેલામ કરી ગયા.
હા, હવે
હવે શું કરશે?
હાલો હાલો એને રે વાહ દે. હાલો હાલો
હાલો હાલો.
બોલમાં તું હળવે બોલ ને સાંભળી જાહે પછી.
હાલો હાલો.
મુખી બાપા,
લાવો, ક્યાં ભૂલા પડી ગયા ભાઈ?
હા ભાઈ, નો છૂટકે ભૂલા પડ્યા એવું થયું.
કેમ?
અરે હું
હું હું પણ
આ ભાઈ એક ડખો થઈ ગયો છે ને હવે ઓલા હવે કાકા આમ દસ પૂછતી નથી હવે.
તો મને લીધું,
હવે કાંઈક એક ડખાનું કાંઈક નિરાકરણ લાવો કાંઈક હવે કાંઈક.
પણ હું નિરાકરણ લાવું? આ વાદળા જો, વરસાદ વરે, આમાં ડખા જ હોય.
ઈ ઈ વાત બરોબર છે, વાદળામાં ડખા આવે ને આ ડખા બધો અલગ અલગ હોય બધા.
હા,
ઓ મુખી બાપા,
આ જો ઓલા આવ્યા,
હા જો
લા લે,
જો આઈ આ
આવડા આવ્યા જો.
ઓ મુખી બાપા, આ બેને તમે આચવા છો?
એ તમે આ બાજુ,
એ અહીંયા કેમ આવ્યો તું?
એ તમે એ આ બાજુ, આ બાજુ બે દો હેઠા.
એ ભાઈ ઘડે સમજો ભાઈ, આ મુખી બાપા
શું છે હાલ ભાઈ? તારું પેલા બોલ, શું છે?
એ કાંઈ નથી મુખી બાપા, હવે બે બે ત્રણ ડોડા મેં લીધા હતા એને ખેતરમાંથી. તો મને ખબર નહોતી કોનું ખેતર છે, બરોબર?
હમ
અને એના ખેતરમાં બે ત્રણ ડોડા લીધા હતા, એમાં જ આ કેદુનો ડખો હાલે છે. આને કાંઈક નિરાકરણ લાવો તમે કાંઈક.
અરે, કોની હારે ડખો છે?
આની આરે આને અમને કેટલા માર્યા.
આ
એ ભાઈ, આ બાજુ આવો. તમારા પાસે શું છે પ્રોબ્લેમ?
બાપુ, અમને પૂછ્યા વગરના અમારા ખેતરમાંથી ડોડા લઈ ગયા છે અને ઉપર રહેતા અમને માર્યા હોતા ને.
હા
એવું નથી, અમે એના ખેતરમાંથી બે ત્રણ જ ડોડા લીધા હતા.
હા, તમને માર્યા?
બાપુ, આ મુખી બાપુ બે
હા,
ખેતર કોનું?
ત્રણ ડોડા લઈ
ઉભા રહ્યો, ઉભા રહ્યો.
ખેતર અમારું.
હું ખેતર તમારું.
હા,
એ ભાઈ ઉભો રે, ઉભા રહ્યો,
કેટલા દોડા લે? ઉભા રહ્યો,
આખો કોથળો ભરી લીધો તો
ઉભા રહ્યો, ઉભા રહ્યો. તમે ખેતર તારું છે કાનું છે?
ઉભા રહ્યો. એ હાલો, સાના માના ચા પી લ્યો અને હામા રામ કરો. હાલો ભાઈ, ઉભા ઉભા. હાલો હાલો, તમે પેલા રામ રામ કરી લ્યો.
હા, શું છે,
હા, દાંત કાઢો.
ભાગ્યો નતો ને ભાઈ?
કેમ છે બાપા? હવે ભાઈ જે થયું જવા દો, તને નતો વાગ્યો ને?
હાલો ભાઈ, તમે આ બાજુ આવો.
અમને તો નતો વાગ્યો, તમને વાગ્યો નતો?
હા બાપુ,
ના ના,
હા,
હા,
વાગે હું આમાં.
હવે તમે
ક્યારેક મુલાકાત લેજો અમારી.
વાગ્યો નતો ને તમને?
ના ના,
હવે વાગ્યું નતું ને તમને?
બધું હાલ્યા કરે.
વાગ્યું નતું ને?
એવું હાલ્યા રાખે.
હા, બધું હાલ્યા કરે હવે ભાઈ,
વાગ્યું નથી ને તમને?
ભેગા મળીને કામ કરો તો ગામ નિર્મળ થાય. બાદશાહ તો શું થાય?
હા ભાઈ, એમ ના
શું ખાવે?
સાચી વાત છે.
મુખી બાપુ, એ મુખી બાપુ, એના અમારા ખેતરમાંથી પૂછીને ડોડા લીધા હોત ને તો અમે એને કાંઈ ન
હા, એક ગટર સાફ ન થાય તમારથી. હવે કાંઈ નહીં, ભેગા મળીને કામ કરો તો
કાંઈ વાંધો, હાલો પતાવો ભાઈ, પતાવો, હાલો, કાંઈ વાંધો
હવે ઈ જે
ગામમાં તમારે
નહીં, હવે
થયું હવે.
નિર્મળ થાય.
પૂરું થયું, હાલો ભાઈ,
હા, એને હવે સમાધાન કરી નાખ્યું.
હા, ભેગા મળીને કામ કરો.
હાલો હવે ઘર
હાલો હાલો, જે થયું
થઈ ગયું સમાધાન.
ભેગા થાવ, હાલો બધા હો ના ઘરે જાઓ, હાલો.
એ થઈ ગયું. હાલો હવે, હાલો હાલો
હાલો, કાંઈ
હાલો.
હાલો
વાંધો નહીં.
હાલો હાલો.
હાલો હાલો.